એક દેશ જ્યારે ખુલ્લેઆમ આતંકવાદીઓને પોતાના રાષ્ટ્રના ઝંડાની નીચે સુવડાવીને એમના જનાઝાને સ્ટેટ ફ્યુનરલ આપે ત્યારે એ સાબિત કરે છે કે એ ભરોસાને લાયક જ નથી, અને તોય વારંવાર આ થાય છે. અમેરિકાનો સૌથી મોટો શત્રુ હોય એને પણ જો પાકિસ્તાન રક્ષણ આપી શકતું હોય અને પછી ઓસામા બિન લાદેન એ જ ધરતી પરથી ઝડપાતો હોય અને પછી અમેરિકા એ જ પાકિસ્તાન પર ભરોસો કરીને ભારતને સાંત્વના આપીને સમજાવીને એવું કહેતું હોય કે તમારે સીઝ ફાયર કરી લેવું જોઈએ અને એની સામે ન લડવું જોઈએ, તો આ અમેરિકા માટે કદાચ આનાથી મોટી મૂર્ખતા ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યકાળમાં બીજી કોઈ સાબિત નહીં થઈ શકે. રશિયા યુક્રેન વચ્ચે એમના સીઝ ફાયર કરાવવાના પ્રયત્નોના બ્લન્ડર પછી વધુ એક બ્લન્ડર સામે છે અને એ ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો સુધારવાનું કે સીઝ ફાયર કરાવવાનું બ્લન્ડર એમના ભાગે આવ્યું છે. જગત જમાદાર બનવા નીકળેલા અમેરિકાના મોઢા પર લપડાકની જેમ પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન ત્રણ જ કલાકમાં શરૂ કર્યું. એના પછી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેરમાંથી વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ જે પત્રકાર પરિષદ કરી છે એમાં એમણે શું કહ્યું અને એમાં એમણે બહુ સ્પષ્ટ રીતે એ પણ કહ્યું છે કે સેનાને ખુલ્લી છૂટ આપવામાં આવી છે હવે રિટાલિએશન માટે. સાંભળીએ એમને.
There have been repeated violations of the understanding arrived at earlier this evening between the Directors General of Military Operations of India and Pakistan. This is a breach of the understanding arrived at earlier today. The armed forces are giving an adequate and appropriate response to these violations, and we take very, very serious notice of these violations. We call upon Pakistan to take appropriate steps to address these violations and deal with the situation with seriousness and responsibility. The armed forces are maintaining a strong vigil on the situation. They have been given instructions to deal strongly with any instances of a repetition of the violations of the borders along the international border as well as the line of control. Thank you.
અને ભારતની મહાનતા, સંયમ, કોઈ પણ શબ્દ તમે આપી શકો છો, પણ હજી સુધી આટલું બધું થયા પછી પણ ભારતે યુદ્ધ શબ્દનો પ્રયોગ નથી કર્યો. ભારતે એવું નથી કહ્યું કે અમે પાકિસ્તાન સામે યુદ્ધમાં છીએ. પરિસ્થિતિ વણસી રહી છે. સરહદી વિસ્તારોમાં અલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાવધાન રહેવાની વાત કરવામાં આવી છે. સામાન્ય માણસના, સામાન્ય નાગરિકના હાથમાં હવે દેશની પરિસ્થિતિ છે. સેના પોતાના મોરચે લડાઈ લડી લેવાની છે. પોલિટિક્સ પોતાની રીતે પોતાની લડાઈ કંઈક અલગ જ પ્રકારની પણ લડી રહ્યું છે. ઇતિહાસમાંથી જે લોકો નથી શીખતા એ લોકોએ પછી છેલ્લે એમના ભાગે એ જ આવે છે જે બાકીના શાસકોના ભાગે આવ્યું હોય છે. અને એટલે જ વર્તમાન સરકાર અને શાસક કેવી રીતે પોતાની જાતને બાકીના લોકો કરતા કે ભૂતકાળના નેતાઓ કરતા અલગ કરે છે એ બહુ મોટો પ્રશ્ન છે. સીઝ ફાયરના નિર્ણય પછી એ પ્રશ્ન ત્યાંનો ત્યાં છૂટ્યો છે. શાંતિ અને સંયમ પસંદ કરવું અને સામેવાળા શાંતિ ઈચ્છે છે કે કેમ એ સમજવું, એ બંને ખૂબ કપરું છે. પાકિસ્તાન પોતાનું ભવિષ્ય હવે જાતે નક્કી કરવાનું છે. ભારતીય નાગરિકોને એ જ માત્ર અપીલ રહેશે, સતર્ક રહેવાનું છે, સાવધાન રહેવાનું છે, ગભરાવાનું નથી અને સૌથી મોટી વાત, ભારતીય બનીને રહેવાનું છે. નમસ્કાર.